તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ રાજલ બારોટની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે હમણાં જ પહેલાં એમ કહેવાય છે કે રાજલ બારોટના લગ્ન હતા દોસ્તો. રાજલ બારોટના લગ્નની અંદર રાકેશ બારોટે પડાવી હતી બૂમ અને રાકેશ બારોટે એમ કહેવાય છે કે લગ્ન ગીત પણ સુપર હિટ ગાયા હતા, પોતાના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા દોસ્તો. હાલ તમને ખબર જ હશે કે મોટા મોટા કલાકારો પણ રાજલ બારોટના લગ્નમાં આવ્યા હતા અને કરોડો રૂપિયા પણ ઉડાડ્યા હતા દોસ્તો. અત્યારે હાલ આ રાજલ બારોટની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં તલવાર ફેરવી રહ્યા છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહી છે દોસ્તો. તમને ખબર જ હશે કે મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટ છે અને રાજલ બારોટના લગ્ન હતા દોસ્તો. લગ્ન એવા રામધૂમથી ઉજવવામાં આવ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. મોટા મોટા કલાકારો પણ બધા આવ્યા હતા. ગમન ભુવાજી આવ્યા હતા, દેવતભાઈ ખવડ આવ્યા હતા, ગીતા રબારી આવ્યા હતા, કિંજલ દવે આવ્યા હતા. ઘણા બધા મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને લગ્નની અંદર બૂમ પડાવી હતી અને રાસ ગરબાની પર રમઝટ બોલાવી હતી દોસ્તો. હાલ તમને ખબર જ હશે કે આની પહેલાં એમ કહેવાય છે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન થયા હતા દોસ્તો. જયરાજભાઈના જયરાજભાઈના લગ્નમાં પણ એમ કહેવાય છે કે જોરદાર લગ્ન કર્યા હતા અને કરોડો રૂપિયા પણ ખર્ચ્યા હતા દોસ્તો, અને બૂમ પણ પડાવી હતી. મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને કરોડો રૂપિયાનો વરસાદ પણ વરસાવ્યો હતો અને જયરાજભાઈની જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટના લગ્ન હતા. રાજલ બારોટે પણ બૂમ પડાવી હતી એના લગ્નની અંદર ને રાસ ગરબાની પણ રમઝટ બોલાવી હતી અને રાકેશ બારોટે લગ્ન ગીત પણ સુપર હિટ ગાયા હતા અને રાજલ બારોટના આંખોમાંથી પણ આંસુ આવી ગયા હતા દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો.